હિન્દીમાં વાત કરું કે ગુજરાતીમાં? ગુજરાતી ને? વાંધો નહીં.
શહેર સંગઠનના પ્રમુખ દિવ્યાંગભાઈ, શહેરની ચૂંટણીની જવાબદારી વિશેષ જવાબદારી છે મેઘનાથભાઈ, બે બહેનો કોર્પોરેટર થવા થનગની રહ્યા છે એવા કોર્પોરેટરના ઉમેદવાર ચારેય સુનિલભાઈ સહિત આ વિસ્તારના કાર્યકર્તા મિત્રો અને ભાઈઓ અને બહેનો અને મતદાર ભાઈઓ અને બહેનો. મિત્રો, આપણે કમલેશભાઈ બધી ઘણી બધી વાત કરી, પણ હું એટલું કહીશ.
વલસાડ, પારડી અને ધરમપુરની જે નગરપાલિકાની જે ચૂંટણી છે એમાં ઝંઝાવાતી પ્રચાર ભારતીય જનતા પાર્ટીનો ચાલી રહ્યો છે. મને બીજી વાર સૌભાગ્ય મળ્યું કે વોર્ડ નંબર 4ના જે આપણા મતદાર ભાઈઓ બહેનો છે, નાગરિકો છે, એને પાછું મળવાનો મને મોકો મળ્યો. ત્યારે વોર્ડ નંબર 4માં આપણી સાથે ઉપસ્થિત આપણા વલસાડના લોકલાડીલા ધારાસભ્ય ભરતભાઈ, સાથે જ આપણા વલસાડ જિલ્લાના યશસ્વી પ્રમુખ હેમંતભાઈ કંસારા, મહામંત્રી શિલ્પેશભાઈ, કમલેશભાઈ, ઉપપ્રમુખ જીતેશભાઈ, સાથે જ અમારા વલસાડ સિટીના નવનિયુક્ત પ્રમુખ દિવ્યાંગભાઈ ભગત, અમારા દરેક ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓ, સંગઠનના હોદ્દેદારો અને આટલી મોટી